નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં જ જૂનાગઢમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત લોકોએ જીવ ગુમાવ્યો. ત્યાં જૂનાગઢની ઘટનાને ચોવીસ કલાક પણ નહોતા થયા અને આણંદના તારાપુર બાગોદરા ચીખલીસ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ લોકોની હાલત ગંભીર છે. વડોદરાથી ત્યારે મિત્રો વડોદરાથી પાંચ મિત્રો સાળંગપુર દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે આણંદના તારાપુર બાગોદરા હાઈવે પર વરસાદ પાસે શ્વાન આડું ઉતરતા તેને બચાવવા માટે જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર બેકાબુ થઈ રોડ સાઈડમાં ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં પાંચથી બે મિત્રોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. પોલીસને અકસ્માતની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરવાના મૃતદેહને પીએમ અર્થ ખસેડાયા હતા. આ ઉપરાંત ઇજાગ્રસ્તને સારવાર અર્થ ખસેડવાયા હતા. ચાર મિત્રો ત્યારે લઈને વડોદરાને સાળંગપુર જવા માટે નીકળ્યા હતા અને રાત્રે દોઢ વાગ્યે આસપાસ તારાપુર વટામણા હાઈવે ઉપર ત્યારે વરસાદ ગામની સીમ જય અંબે હોટલ યુપી ઢાબા હોસ્ટેલ ત્યારે મિત્રો પાસેથી તેઓ ત્યારે પસાર થઈ રહ્યા હતા અને મિત્રો ત્યારે તે દરમિયાન અચાનક શ્વાન આડું ઉતર્યું હતું. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.